સુરત મહાનગરપાલિકાના નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું રીવાઇઝ બજેટ અને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ. મનપા કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલ આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ રજૂ કર્યું. સાથે કુલ કેપિટલ બજેટ રૂપિયા ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ રહેશે. સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. મનપા કમિશનરે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઠ હજાર સાતસો અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું. વિકાસ કાર્યો કેપિટલ બજેટ ચાર હજાર એકસો એકવીસ કરોડ રાખવામાં આવ્યું. આ વર્ષે બજેટમાં કોઈ પણ કરમાં વધારો કરવામાં આવ્યો નથી. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે આ બજેટને અમૃતકાળનું બજેટ ગણાવ્યું. ગત વર્ષે સુરત મહાનગરપાલિકાનું સાત હજાર આઠસો અડતાલીસ કરોડ ફાઇનલ બજેટ હતું. કોઈપણ પ્રકારના વેરામાં વધારો કરવામાં આવ્યો નથી. હાલ તમામ ઝોનમાં પચાસ બેડની હોસ્પિટલનું કામ પ્રગતિ હેઠળ છે. સુરત મહાનગરપાલિકા એસએમસીનું વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું ડ્રાફ્ટ બજેટ આજે સુરત પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે રજૂ કર્યું હતું. દેશમાં સુરત સ્વચ્છતામાં નંબર વન સિટી બન્યા બાદ હવે સુરત શહેરના વિકાસ માટે પાલિકાએ વધુ રકમ ખર્ચ કરવાનો નિર્ણય લીધો છે. ચાલુ વર્ષમાં રૂપિયા ચાર હજાર કરોડથી વધુની રકમની જોગવાઈ કરવામાં આવી છે. પહેલીવાર આઠ હજાર કરોડથી વધુનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. સુરત મહાનગરપાલિકા કમિશનરે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે આઠ હજાર સાતસો અઢાર કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, જે અત્યાર સુધીનું સૌથી મોટા કદનું બજેટ બની ગયું છે. ઝડપથી વિકાસ પામતા સુરત શહેરના વિકાસ કાર્યો માટે રૂપિયા ચાર હજાર એકસો એકવીસ કરોડની જોગવાઈ બજેટમાં કરવામાં આવી છે. પાલિકાના કમિશનરે જાહેર કર્યું કે આ વર્ષે પહેલી વખત સુરત મહાનગરપાલિકાનું રેવન્યુ આવક પાંચ હજાર કરોડને પાર કરશે. અંદાજ અનુસાર રેવન્યુ આવક પાંચ હજાર પચીસ કરોડ થશે, જ્યારે રેવન્યુ ખર્ચ ચાર હજાર પાંચસો સત્તાણું કરોડ પર પહોંચશે. પાલિકા કમિશનરે આ બજેટને વિકાસલક્ષી ગણાવ્યું હતું. આગામી દિવસોમાં સુરતના વિકાસ માટે પહેલીવાર ચાર હજાર કરોડથી વધુની જોગવાઈ કરી છે. આગામી વર્ષ લોકસભાની ચૂંટણીનું વર્ષ હોવાથી અંદાજ પ્રમાણે વેરામાં કોઈ પણ પ્રકારનો વધારો જાહેર કરવામાં આવ્યો નથી. શહેરના વિવિધ વિસ્તારોમાં બ્રિજના નિર્માણ કાર્ય માટે એકસો પાંસઠ કરોડની જોગવાઈ બજેટમાં જાહેર કરવામાં આવી છે.
આજે સુરત મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર તેવીસ ચોવીસનું રિવાઇઝડ બજેટ અને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. અમૃતકાલનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસને ધ્યાને રાખીને અને ભારત દેશને thirty trillion U S dollar economy ઉપર લઈ જવા માટે ને ધ્યાને રાખીને વર્ષ બે હજાર ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ બનાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યનું ફાઇવ હંડ્રેડ બિલિયન યુએસ ડોલરનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સેવન માટેનું ટાર્ગેટ છે અને આમાં સુરત થર્ટી પર્સન્ટ જેટલું કોન્ટ્રીબ્યુટ કરે છે. એટલે આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત શહેર તેજ ગતિથી આગળ વધે, વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં આગળ વધે, સસ્ટેનેબલ સિટી ઓફ ટુમોરો અને most liveable city of tomorrow તરીકે સુરત શહેર અર્બન મોડલ ગવર્નન્સના ક્ષેત્રમાં સમગ્ર દેશમાં જ નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તર એક મોડલ બને, આ બધી બાબતોને ધ્યાને રાખીને સુરત મહાનગરપાલિકાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આમાં આઠ હજાર સાતસો અઢાર કરોડનું વર્ષ ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટનું કદ છે. કેપિટલ એક્સપેન્ડિચરમાં ચાર હજાર એકસો એકવીસ કરોડ પ્રપોઝ કરવામાં આવ્યા છે, એટલે વિકાસલક્ષી કામો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે. વિના કર દર વધારાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. એનું મતલબ છે કે સમગ્ર બજેટ વિકાસલક્ષી, સર્વસમાવેશક વિકાસલક્ષી અને સર્વવ્યાપી વિકાસલક્ષી બજેટ રજૂ કરવામાં આવી રહ્યું છે. ઇન્કમ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે અને આત્મનિર્ભરતા ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે, એટલે પાંચ હજાર પચીસ કરોડનું રેવન્યુ ઇન્કમ સુરત મહાનગરપાલિકા મેળવે આ દિશામાં આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. Physical infrastructure, social infrastructure, human development index સાથે સાથે એન્વાયરમેન્ટલ સસ્ટેનેબિલિટી ઉપર પણ ફોકસ થાય એ પ્રકારના કામોનું સમાવેશ કરવામાં આવ્યું છે અને સમાજના દરેક વર્ગના લોકોને આવરી લેવાતું બજેટ છે. આમાં મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, શહેરી ગરીબો, દિવ્યાંગો અને બીજા તમામ વર્ગના લોકોના સર્વાંગી વિકાસ માટેનું આ બજેટ છે. પરફોર્મન્સ પણ બજેટના સાથે સાથે ડિલિવર થાય આ દિશામાં પણ એક નવું ઇનિશિયેટિવ આ બજેટમાં લેવામાં આવ્યું છે.
બરાબર.